રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર પચીસ અંતર્ગત Vadodara શહેર પોલીસ દ્વારા માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર પોલીસ વિવિધ માધ્યમોથી તથા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજી પ્રજાને ટ્રાફિક અંગેની જાગૃતિ પૂરી પાડવામાં આવતી હોય છે. વર્ષ દરમિયાન ટ્રાફિક અકસ્માતના કારણે ઘણા લોકો મોતને ભેટે છે, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચે છે, જેથી પરિવાર પર આભ તૂટી પડે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત Vadodara શહેર પોલીસ દ્વારા રોડ સેફટી જાગૃતિ કાર્યક્રમનું આયોજન વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી બહાર યોજવામાં આવ્યું હતું. Vadodara માં અકસ્માતના ભોગ બનનાર પરિવારજનો તેમજ પોતે ભોગ બનનાર વ્યક્તિઓ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી માર્ગ સલામતી તેમજ ટ્રાફિક નિયમો ભંગ કરવાના કારણે વિકટ પરિણામ ભોગવી ચૂક્યા હોવાથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. ઓગણીસ જેટલા અકસ્માતમાં ભોગ બનનાર લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે આ લોકોને અકસ્માત વખતે તાત્કાલિક સારવાર તથા પ્રશ્નોનું નિરાકરણ લાવનાર સોળ જેટલા પોલીસ કર્મચારીઓનું પણ સર્ટિફિકેટ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. ડીસીપી જુલી કોઠિયા દ્વારા ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિકની જાગૃતિ તથા ટ્રાફિક નિયમનું પાલન કરવું તેમજ અકસ્માતના કારણે આપણને તથા આપણા પરિવારને આર્થિક તેમજ પારિવારિક ઘણું બધું નુકસાન થાય છે અને અનેક તકલીફોનો સામનો કરવો પડે છે, જેવી માહિતી ઉપસ્થિત લોકો સમક્ષ પૂરી પાડી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત માર્ગ સલામતી જાગૃતિ અભિયાનમાં અતિથિ વિશેષ તરીકે Additional Police Commissioner Leena Patil, D C P Traffic Jyoti Patel, D C P Zone એકના જુલી કોઠિયા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, Vadodara ઇલેક્શન વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે, મ્યુનિસિપલ કાઉન્સિલર છાયાબેન ખરાડી, ડોક્ટર રાજેશ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અભિવાદનને વધાવી લઈશું. ધન્યવાદ. સુરક્ષા સાથે સંકળાયેલ છે. આ વિભાગ દ્વારા પણ એટલું ઝડપ.
આજે નેશનલ રોડ સેફ્ટી મંથ અનુસંધાને ઝોન વન વિસ્તારમાં જુલી કોઠિયા ડીસીપી શ્રીનાઓ દ્વારા આખું આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયા જી અને ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ બંને જણા સાહેબો ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કોર્પોરેટરો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે ઝોન વિસ્તારના, અને સાથે સાથે આની અંદર રહેલા તમામ સ્ટેક હોલ્ડરો અને વિક્ટિમ્સ કે જે એક્સિડન્ટનો ભોગ બન્યા છે, એમના પરિવાર ઉપર શું વીતી છે, એમના પોતાના ઉપર શું વીતી છે, એના પણ એક્સપિરિયન્સીસ એમણે શેર કર્યા છે. ખૂબ સુંદર પ્રોગ્રામ રહ્યો છે અને Vadodara શહેર પોલીસ તરફથી વારંવાર આ બાબતે અમે અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
Vadodara શહેર હોય, રાજ્ય હોય કે દેશ હોય, એની અંદર અકસ્માતમાં મરનારની સંખ્યા ખૂબ મોટી છે. ત્યારે આના માટે પ્રોએક્ટિવ કામ કરીને જેમ દેશમાં વસ્તી વધી રહી છે એમ ટ્રાફિક નિયમોનો પણ વધે એના સારા આશય હેતુસર Vadodara શહેર પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે વ્યક્તિ પોતાનો છોકરો ગુમાવે છે, ઘરનો આધાર ગુમાવે છે ને, એને જ ખબર પડી શકે કે ટ્રાફિક નિયમન તોડવાથી એના ઘરને કેટલું મોટું નુકસાન થયું છે. ત્યારે દરેક વ્યક્તિએ નાના નાના નિયમથી લઈને તમામ નિયમોનું પાલન, સીટ બેલ્ટ પહેરવો, હેલ્મેટ પહેરવું, ટ્રાફિક સિગ્નલ નહીં તોડવા, ફોન પર વાત નહીં કરવી, આવા નાના નાના ટ્રાફિક નિયમોનું જો પાલન કરીશું તો ચોક્કસપણે પોતાનો, પોતાના પરિવારનું રક્ષણ કરી શકીશું, સાથે બીજાના પરિવારનું પણ રક્ષણ કરી શકીશું. ત્યારે આજે આ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું પોલીસ વિભાગની ટીમને, Vadodara શહેરની એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટીલ સહિતની તમામ પોલીસ વિભાગની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર વિશેષ રૂપે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી પણ અહીં ઉપસ્થિત થયા છે, ત્યારે આ વિસ્તારના નાગરિકોને પણ સમજ ખૂબ સારી રીતે મળે એ રીતે આયોજન કર્યું છે. હું એના માટે પોલીસ વિભાગને અભિનંદન આપું છું.
આજે કમાટીબાગ ખાતે એડિશનલ પોલીસ કમિશનર દ્વારા રોડ સેફ્ટીના કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર ઘણા બધા જે લોકોએ સારી સેવાકીય કામગીરી કરી છે, એક્સિડન્ટમાં લોકોનો જીવ બચાવ્યો છે, એવા લોકોને સન્માનિત કરવામાં આવ્યા અને જે લોકો એક્સિડન્ટની અંદર પોતે કંઈ ને કંઈ ભોગવેલું છે એ લોકોએ આજે અહીંયા લોકોની સમક્ષ પોતાની આપ વીતી કીધી. એટલે આપના માધ્યમથી હું જનતાને જણાવવા માગું છું કે હવે ધીરે ધીરે સરકાર અને પોલીસના દંડો પણ હેવી થતા ગયા છે. લાયસન્સ કેન્સલ સુધીનો તમારી ઉપર કડકમાં કડક પગલાં લેવાઈ શકે છે. એટલે આપના માધ્યમથી તમામ જનતાને વિનંતી કરું છું કે આપણે પણ ટ્રાફિકના નિયમનું પૂરેપૂરું પાલન કરીને આપણા ઘરની અંદર પણ કોઈ એવી અઘટિત ઘટનાથી આપણા પરિવારમાં કોઈ દુઃખી ના થાય એવું આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું. સાથે સાથે એડિશનલ કમિશનર લીનાબેન પાટીલ અને એમની ટીમને શહેરની અંદર લોકોમાં જાગૃતતા આવવા માટેના જે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ખરેખર પબ્લિકના હિત માટે સરાહનીય કામગીરી છે. એટલે પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.